વડાપ્રધાન નરેન્દ્ર નિમિત્તે ભાજપ દ્વારા પંદર દિવસ સેવા પખવાડિયાનું આયોજન કરાયું છે આજે ભાજપ પાર્ટી સંગઠન ડભોઈનગર દ્વારા ડભોઈ તાલુકા કચેરી ખાતે સભા હોલમાં ડભોઈનગરમાં કુપોષિત બાળકોને સુપોષણયુક્ત આહાર મળી રહે તે હેતુથી સડસઠ જેટલા લાભાર્થીઓને સુપોષણ કીટ વિતરિત કરાઈ હતી આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે મહામંત્રી કિરીટભાઈ વસાવા મહામંત્રી હિરેનભાઈ શાહ નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ શશીકાંત પટેલ સહિત ભાજપના સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સત્તરમી સપ્ટેમ્બર મોદી પંદર દિવસ પખવાડિયાનો જે કાર્યક્રમ ચાલી રહ્યા છે રોજ નવા નવા કાર્યક્રમ અંતર્ગત સમાજના કુપોષિત બાળકોની બી ચિંતા કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે જે સુપોષણ કીટ આજે નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ સડસઠ લાભાર્થીઓને આજે આપવામાં આવી હતી સમાજના દરેક વર્ગના બાળકો તંદુરસ્ત રહે અને સ્વસ્થ રહે એ એમનો સંકલ્પ છે અને સ્વસ્થ ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે આ કીટો આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા સડસઠ લાભાર્થીઓને આપવામાં આવી છે અને એના ભાગરૂપે આજે અહીંયા અમારી સાથે જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ સાહેબ અમારા સાથી મહામંત્રી કિરીટભાઈ અને હિરેનભાઈ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા નિરંજન ચૌહાણ ડભોઈ